આ છે કચ્છના mundra તાલુકાનું drab ગામ. આશરે 4,500ની વસ્તી ધરાવતું આ ગામ 475 વર્ષ પહેલા વસ્યું હતું, પણ આજે તેના અસ્તિત્વ પર ખતરો મંડરાયો છે. પણ આ ખતરો કુદરતી નહીં, પણ માનવસર્જિત છે. અદાણી લૂંટ લિમિટેડની અનલિમિટેડ લૂંટે drab ગામને પણ છોડ્યું નથી. આ ગામની આશરે 90% વસ્તી લઘુમતીઓની છે, જ્યારે બાકીની વસ્તી દલિતોની છે. સદીઓથી અહીં ખેતી કરતા આ ગામના લોકોની રોજીરોટી આજે અદાણીની લૂંટને કારણે છીનવાતી જઈ રહી છે. ગામના લોકોનો આક્ષેપ છે કે સેજ સુધી જતો રસ્તો બનાવવા માટે અદાણીએ તેમની જમીન પર દબાણ કરી લીધું છે.
આ વાડી અમારી લગભગ 10 એકર કે આજુબાજુ છે. આમાં મારા કાકાને બધા 7 ભાઈ અને 7 ભાઈને અમે લગભગ બધાથી અમે 45 જણાની પરિવાર છે. હવે 10 એકર જમીન છે અને 45 જણાનું પરિવાર, આમાંથી 3.5 એકર જમીન કાઢી લીધી છે અને 350 જેવા ખારે કાઢી લે, તો અમે અમારા છોકરાને પછી અમે ક્યાં જઈએ? ગજબનું નુકસાન છે એમ, અને કોઈ સાંભળતોય નથી.
ખેડૂતોની જમીન પર દબાણની સાથે અદાણી જૂથે ખેતરોના પાકને પણ નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોની મંજૂરી વગર તેમના ખારેકના ઝાડનું પણ નિકંદન કાઢી નાખ્યું છે. આ બધું કર્યા પછી પણ ખેડૂતોને એક રૂપિયો વળતર ચૂકવાયું નથી.
માથામાં ઉપર પાણી ભરી ને આ ઝાડમાં નાખવાનું પડ્યું. તબ 13 વર્ષ થઈ ગયા તબ ઈ ઝાડમાં ઉપજ થઈ તો એ કાઢી નાખે. એક કલાકમાં બધું સાફ કરવાનું છે, બધું સાફ કરી નાખ્યા. એવો જુલમ હાલ નહીં.
હુસેનભાઈ અને તેમના જેવા અનેક પરિવારોની મજબૂરી એ છે કે અદાણીની જો હુકમીથી બચવા જવું ક્યાં? જ્યાં પણ રજૂઆત કરી જવાબ મળ્યો કે ઉપર વાત કરો. ભલે તેઓ ગરીબ હોય અને ભણેલા ગણેલા ન હોય, પણ તેમને એ વાત તો સમજાય છે કે અદાણીની આ લૂંટમાં ઉપરવાળાઓ પણ અદાણી પર મહેરબાન છે. હવે તો બસ તેમને એકમાત્ર એ ઉપરવાળાથી આશા છે કે જેને આ દુનિયા ઈશ્વર, ખુદા અને ગોડ કહીને પૂજે છે.
પોલીસવાળા ધામધક્કી કરે અને બીજા કોઈ સાહેબ કને અમે જઈએ, માનો કે અમે મામલતદાર કને ગયા તો મામલતદાર કહે કે અમારું કામ નથી, એના કને આ કહે તમે આગળ જાઓ, આગળ જઈએ ડીપી કલેક્ટર પણ જાય તો ઓ પણ એમ કહે કે અમારા કામ નથી, આગળ જાઓ. અમે કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ બધાને ફરિયાદ કરી છે તો બધા એમ કહે કે અમારા કામ નથી, તો અમે ખેડૂ, અમે ઉપર જાય છે ને ક્યાં જઈએ એમ કે ડાયરેક્ટ ઉપર જ જઈએ અલાબાવા કને.
એવું નથી કે ગામના લોકોને વિકાસમાં રસ નથી. સવાલ એ છે કે પોતાની રોજીરોટી પર તરાપ વાગે એવા વિકાસને કોણ સ્વીકારે? લોકોનું કહેવું છે કે શરૂઆતમાં અદાણીએ ખાતરી આપી હતી કે ગામને કોઈ નુકસાન નહીં પહોંચાડવામાં આવે, પરંતુ બાદમાં અદાણીએ વિશ્વાસઘાત કર્યો. લોકોનું માનવું છે કે ભવિષ્યમાં તેમની જમીન પચાવી પાડવા માટે અદાણી જૂથ દાવપેચ અજમાવી રહ્યું છે.
બિચારો જેની રોજીરોટી જતી હોય એ પોતાનો બચાવ તો કરે ને. તો એ ત્યાં ઊભા રહ્યા રસ્તેમાંથી, ભાઈ અહીંયા નહીં ગયા. ડોસીમાને એને ધક્કો માર્યો, મારી હાજરીમાં જ આ ડોસીમાને ધક્કો માર્યો. એ ડોસીમા ત્યાંથી પડી ગયા, એક બે લત મારી એને. અને ડોસીમાને આ બેન જે છે આ એ ત્યાં તે ટાણે જ અમે એને કીધું કે ડોસીમાને તમે દાખલ કરો ત્યાં. એ 4 દિવસ સુધી ડોસીમા ત્યાં હોસ્પિટલમાં પડ્યા હતા, પણ એની કોઈ આજ દિવસ સુધી કોઈ દાં ફરિયાદ નથી આવી. અને 19 જણાના નામ તે ટાણે જ અદાણીવાળા લખીને આપ્યા, તો એ પોલીસ તે ટાણે જ આવીને 19 જણાને, જેનું નામ અત્યારે પણ કેસ ચાલુ છે. આવી રીતે ઝુલમાત કરી રહ્યા છે આ અદાણીવાળા.
બંધારણમાં દેશના તમામ નાગરિકોને અર્થપૂર્ણ જીવન જીવવાનો અધિકાર અપાયો છે અને આ અધિકારોનું રક્ષણ કરવાની જવાબદારી સરકારની છે. પણ અહીં તો વાડ જ ચીભડા ગળે તેવી સ્થિતિ છે.
શુક્રવારનો દી હતો, 3 વાગે મારું બધું નુકસાન કરવાનું છે, તો મને બોલ્યા કે નુકસાન નહીં કરવાનું, નુકસાન નહીં. અમે હાથ જોડી ને એને પાછળ પડ્યા કે એ નુકસાન નહીં કરો, નુકસાન નહીં કરો, ત્યાં મારું નુકસાન કરી નાખ્યું.
drab ગામ પાસેથી સુરઈ નદી પસાર થાય છે, પણ આજે આ નદીનું વહેણ સેઝના કારણે રોકી દેવાયું હોવાનો આક્ષેપ ગામના લોકો કરી રહ્યા છે. વીટીવીની ટીમે જ્યારે સ્થળ પર જઈને જોયું તો ત્યાં દિવાલો ચણી દેવામાં આવી હતી.
અદાણીની જે ઇન્ડસ્ટ્રીઝ છે જે અહીંયા સ્થાપવામાં આવી છે તેના દ્વારા આ નદી ઉપર દબાણ કરવામાં આવ્યું છે, નદીનું જે વહેણ છે તેને રોકવામાં આવ્યું છે તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. જેમ આપ જોઈ શકો છો તેમ આ જે આખો પટો છે જે નદીનું વહેણ છે, નદીમાં તો બિલકુલ પાણી અત્યારે છે નહીં, પરંતુ ચોક્કસપણે જોઈ શકાય છે કે આ જ નદીનું વહેણ છે તેને બાઉન્ડ્રી કરી અને રોકવામાં આવી રહ્યું છે. એક રીતે જોવા જઈએ તો આ સમગ્ર મામલે જે બેદરકારી છે તંત્રની, સાથે સાથે કંપની સાથેની જે મિલીભગત છે તે આમાં સ્પષ્ટ થાય છે.
માત્ર drab ગામ જ નહીં, આસપાસના અનેક ગામોએ અદાણીની જોહુકમીથી ત્રાસીને હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. હાઈકોર્ટે હાલ આ મામલે વચગાળાનો મનાઈ હુકમ ફરમાવી વૃક્ષો કાપવા પર રોક લગાવી છે. પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે વહીવટીતંત્ર અને સરકાર અદાણીની સેવામાં તહેનાત હોય ત્યાં સામાન્ય નાગરિકોએ કરવું પડશે. કેમેરામેન પરેશ રાજપૂત સાથે તેજસ મહેતા, VTV, Mundra.